નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે અબડાસા વિધાનસભા મત વિસ્તારની વિથોણથી નખત્રાણા સુધી યોજાયેલ એકતા પદયાત્રાનું વિથોણ સરદારબાગથી કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વેએ સ્વદેશીના શપથ ગ્રહણ કર્યા હતા. વિથોણના કાર્યક્રમમાં મહાનુભાવોએ શ્રી સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર તેમજ સૂતરની આંટી પહેરાવી, લીલી ઝંડી બતાવી યુનિટી માર્ચનું પ્રસ્થાન કરાવ્યું હતું.
जहाँ लोग जिए, हाँ लोग रहे बढ़ने की इस चाह में। हाँ, साथ में मिलकर सजाएं, देश को अपने बनाएं, उन्नति की राह पे हम आगे बढ़ जाएं। बनेगा भारत, बनेगा भारत, बढ़ेगा भारत, बढ़ेगा भारत, बनेगा भारत, बनेगा भारत, बढ़ेगा भारत, बढ़ेगा भारत।
અગિયાર કિલોમીટર લાંબી આ પદયાત્રામાં રસ્તામાં ધાવડા, અંગિયા સહિતના ગામોમાં ગ્રામજનોએ યાત્રાને ઉત્સાહભેર આવકારી હતી. આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે. નખત્રાણા નવાવાસ ગેટ પાસે મહાનુભાવો દ્વારા સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર પહેરાવી યાત્રાનું સમાપન કરવામાં આવ્યું, ત્યારે સરદાર સાહેબ અમર રહો અને ભારત માતા કી જયના નારાઓથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા મોરબી જિલ્લા ભાજપના મહામંત્રી હિરેનભાઈ પારેખે એકતા યાત્રાનો ઉદ્દેશ જણાવ્યો હતો.
જ્યારે પૂર્ણાહુતિ તરફ આવ્યા છીએ ત્યારે આપણા જીવનમાં સંકલ્પ કરીએ કે જે સરદારે આજીવન એક સંકલ્પના આધારે ખાદીનો ઉપયોગ કર્યો, અંગ્રેજી વસ્ત્રોનો ત્યાગ કર્યો, જે સરદારે એમની પોતાની સંપૂર્ણ મૂડી આ દેશ માટે ન્યોછાવર કરી, એ સરદારની જેમ આપણે કમસે કમ નરેન્દ્રભાઈ જ્યારે કહે છે ત્યારે સ્વદેશી તરફ આગળ વધીએ. આ એક સંકલ્પથી જ આ દેશ માટે, આ રાષ્ટ્ર માટે આપણો પ્રેમ, આ રાષ્ટ્ર પ્રથમની ભાવના તરબતર થાય, જાગૃત થાય, એ જ આપ સૌને અભ્યર્થના. ભારત માતા કી જય.
કાર્યક્રમના મુખ્ય અતિથિ કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા અને અતિથિ વિશેષ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ પણ આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચન કર્યા હતા.
નાના મોટા અને વચમાં દયાપર થઈ અને નખત્રાણા સુધી અત્યારે આપણે પગયાત્રા જે પહોંચી છે, તો જે આપ બધા સારી રીતે જાણો છો, જે આઝાદી આઝાદી લેવા માટે અને પાંચસો ને પાસઠ રજવાડાને સંમત કરવા માટે એમને બધાને સારી રીતે બધાને સંમત કરી અને આઝાદી જે મેળવી અને પછી આજે જે આપણે આઝાદી મેળવી રહ્યા છીએ, તો આજે સરદાર સાહેબને આભારી હોઈએ.
બોલો ભારત માતા કી, સરદાર સાહેબ, સરદાર સાહેબ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ સરદાર સાહેબની એકસો પચાસમી જયંતિની ઉજવણી સમગ્ર દેશની અંદર થઈ રહી છે અને જેના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા પણ આ ઉજવણી સમગ્ર રાજ્યની અંદર થઈ રહી છે અને ઠેર ઠેર જગ્યાએ એકતા યાત્રાનું, પદયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે આજે પણ વિથોણથી અબડાસા વિધાનસભાની યાત્રાનો પ્રારંભ થયો. સૌ લોકો ચાલતા ચાલતા એકતાના દર્શન કરાવીને આજે આપણે અહીંયા સરદાર સાહેબની પ્રતિમા પાસે નખત્રાણામાં આજે સમાપન અહીંયા આપણે સૌ કરી રહ્યા છીએ. પણ એક એવું વ્યક્તિત્વ જે જેમણે સાડા પાંચસો રજવાડાઓને એકત્ર કરીને એકતાનો સંદેશો આપ્યો, અખંડ ભારતનું નિર્માણ કર્યું અને જેમના નેતૃત્વમાં આ દેશ એક થયો અને આજે પણ આપણે સૌ એમને યાદ કરીએ છીએ. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જેમની સરદાર સાહેબની જેમની પ્રતિભા વિશાળ છે, જેમની પ્રતિભા વિરાટ છે, જેમનું વ્યક્તિત્વ અડગ છે અને જેમની દ્રષ્ટિ એક અખંડ ભારતના નિર્માણની હતી અને એમના માનમાં આજે વિશ્વની સૌથી મોટી પ્રતિમા સરદાર સરોવરના પાસે આપણે જોઈ રહ્યા છીએ કે એક એકતાનો સંદેશો માત્ર દેશ નહીં પણ વિશ્વને આપી રહ્યો છે. એવા આપણા સરદાર સાહેબ જેમણે આવનારી પેઢીઓ યાદ રાખશે અને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમણે શ્રેષ્ઠ ભારતની કલ્પના સેવી છે, એક ભારતની કલ્પના આદરણીય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે સેવી હતી. એક ભારત શ્રેષ્ઠ ભારત. આપણે જોઈ રહ્યા છીએ કે આજે સરદાર સાહેબના માનમાં અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આ સપનાઓ સાકાર થઈ રહ્યા છે, ત્યારે આપણે સૌ સાથે મળી કરીને આ મહાપુરુષોની યાદમાં એમના જીવનમાંથી પ્રેરણા લઈ કરીને આપણે સૌ આગળ વધીએ. અને જે જીવન મંત્ર છે આપણા સૌનો સ્વદેશીનો, તો આપણે બધા આ સ્વદેશીના અભિયાનને પણ આપણા જીવનમાં ઉતારીએ. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપણને સૌને અપીલ કરી છે, ત્યારે જ્યારે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આપણે સૌ સાથે મળી કરીને આ સ્વદેશીના મંત્રને પણ જીવનમાં ઉતારીએ એવી જ અભિલાષા. આપ સૌનો આભાર, ધન્યવાદ.
આ પ્રસંગે અગ્રણી શ્રી નરેન્દ્ર પ્રજાપતિ, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન પટેલ, જિલ્લા પંચાયત સભ્ય નયનાબેન પટેલ, જયસુખભાઈ પટેલ, દિલીપભાઈ નરસિંગાણી, ચંદનસિંહ રાઠોડ, ભરતભાઈ સોમજીયાણી, મામલતદાર શ્રી રાકેશ પટેલ, તાલુકા વિકાસ અધિકારી શ્રી દીક્ષિત ઠક્કર સહિતના અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન નખત્રાણા તાલુકા ભાજપના મહામંત્રી હરીશસિંહ રાઠોડે, જ્યારે આભાર વિધિ તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેશભાઈ કેસરાણીએ કરી હતી.